Surat શહેરમાં ચડ્ડી gang ફરી સક્રિય થઈ, સ્થાનિકો લોકોમાં ભયનો માહોલ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ચોરી કરતી ગેંગનો આતંક ખૂબ જ વધારે જોવા મળે છે. તેમાં પણ ખાસ કરીને ચડ્ડી ગેંગનો આતંક વધ્યો છે. ચોરો ચડ્ડી અને બનિયાનમાં આવીને ચોરીની ઘટનાને અંજામ આપે છે. તારાબંધ ઘરને નિશાન બનાવતા હોય છે, જે બાદ ચડ્ડી ગેંગના ચોરો ઘરમાં કિંમતી સામાન પર હાથફેરો કરીને નાસી જાય છે. અત્યારે સુરતમાં ડુમસ વિસ્તારમાં ચડ્ડી ગેંગનો આતંક સામે આવ્યો છે. સુરતના ડુમસ વિસ્તારમાં ચડ્ડી ગેંગનો આતંકનો વીડિયો સામે આવ્યો. ડુમસના બ્રાહ્મણ ફળિયામાં ચડ્ડી ગેંગના આટાફેરા જોવા મળ્યા હતા. ચોરી કરવાના ઈરાદે આવેલા ચોરો એ વિસ્તારમાં આટાફેરા મારીને બંધ મકાનમાં રેકી કરતા હોવાનું સામે આવ્યું. ચોરો સોસાયટીમાં રાતના સમયે ફરી રહ્યા હતા, જેના લીધે લોકો ભયમાં મુકાઈ ગયા હતા. જે અંગે તેઓએ તાત્કાલિક ડુમસ પોલીસને જાણ કરી. ડુમસ પોલીસે CCTV ફૂટેજ તપાસ્યા તેમજ ડુમસ પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. જોકે લોકોમાં ચડ્ડી ગેંગના લઈને ડર જોવા મળ્યો હતો. Bureau report, Daily India TV, Surat.